નમસ્કાર દર્શક મિત્રો, BN News ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણ નગરમાં ચાંદીપુરા રોગચાળા વચ્ચે પાણીપુરીની લારીમાંથી સડેલા બટાકા જોવા મળ્યા. હાલ સમગ્ર ગુજરાતમાં કોરોના કાળ પછી ચાંદીપુરા વાયરસને સમગ્ર ભારત દેશમાં ચર્ચા ચાલતી હોય ત્યારે રોગચાળાએ જોર પકડ્યું છે, જેના કારણે તંત્ર એક્શનમાં આવ્યું છે. વડોદરા, છોટાઉદેપુર શહેરોમાં મહાનગરપાલિકા તેમજ ફૂડ એન્ડ સેફ્ટી ડિપાર્ટમેન્ટે ખાણીપીણીની લારીઓ પર સઘન ચેકિંગ હાથ ધર્યું હતું, પરંતુ કરજણ નગરનું તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ જણાઈ રહ્યું છે. કરજણ નગરમાં જલારામનગર ચોકડી પર એક લાલુ પાણીપુરીની લારીમાંથી બાફેલા બટાકા સડેલા જોવા મળ્યા, જ્યારે જૂના બજાર વિસ્તારમાં નર્મદા ચાઇનીઝની લારીમાંથી પીવાનું પાણી દૂષિત જોવા મળ્યું હતું. તો કરજણ શહેરનું તંત્ર શું રોગચાળો ફાટી નીકળવાની રાહ જુએ છે? કરજણ શહેરમાં ક્યારે ફૂડ એન્ડ સેફ્ટી ચેકિંગ હાથ ધરશે? જો પાણીપુરીની લારીમાંથી સડેલા બટાકા જોવા મળ્યા હોય તો ફૂડ સેફ્ટી અધિકારી જો તમામ ચીજ ચેક કરે તો કેટલું ખરાબ વસ્તુ મળી શકે તે ચર્ચાનો વિષય છે. હવે જોવાનું રહેશે કે કરજણ નગરપાલિકા એક્શનમાં આવશે કે ઘોર નિંદ્રામાં એસીનો ઠંડો પવન ખાશે. Reporter Anas Patala, BN News Gujarati, Karjan.
શું નામ તારું?
પવન.
કેટલા વર્ષથી આ ધંધો કરે?
દો.
અને આ જે બટાકા, જે આ તારા બટેકા સડેલા મળે એ બાબતે હું કહીશ તું બોલજો.
हम्म,
આ બટાકા હવે હમણાં છે ચાંદીપુરમ રોગ ચાલુ થયો છે, હિન્દીમાં સમજણ પડે કે ગુજરાતીમાં?
हाँ। हिंदी।
ये अभी चांदीपुरम जो रोग है और इसके ये मौसम में आप जो ये सड़े हुए बटाटे खिलाते, आलू खिलाते हो,
छाट के मैं रखता हूँ एक वो है।
तो अभी कैसे मिला? अभी छाट के, अगर छाट के लिया होता तो अभी ये कैसे मिला?
यहाँ पे जैसे
आपके दुकान में से ही मिला ना।
यहाँ पे जैसे यहाँ पे जैसे छीलता हूँ ना तो वो निकाल,
अगर हम नहीं आए होते तो सबको आप खिला देते ना।
यहाँ पे छीलता हूँ निकाल देते हैं।
इसकी जिम्मेदारी किसकी है?
यहाँ पे जो छीलता हूँ निकाल देते हैं।
अरे अभी ये बोलने की बात है, अभी ये बोलने की बात है, ठीक है, लेकिन अभी हमने चेक किया तब मिला।
हाँ। हाँ। हाँ।
अगर हमने चेक नहीं किया होता तो आप खिला देते ना।
मैं खिलाने थोड़ी जब छीलता हूँ।
अरे खिला ही देते, 100% खिला देते।
भाई ऐसे खराब बटाका थोड़ी, खराब बटाका उसमें थोड़ी करूँगा मसाला।
अरे बोलने की बात है सब। तो अभी कैसे मिला?
हैं?
अभी कैसे मिला? घर पे छाटते हो, इधर छाटते हो,
ये नहीं, घर पे।
तो इधर कैसे आया?
इधर एक आध उसमें चला गया होगा।
एक आध अभी यार हमको गोल गोल बात मत करो, अभी गोल गोल बात मत करो।
उसमें उसमें एक आध तो मिला पूरी।
अभी मिला ना।
अभी मिला उसका क्या करना है बोलो।
हैं?
अभी ये पानी पानीपुरी का पानी ये कौन सा इस्तेमाल करते हो?
उसका सादा वाला।
सादा वाला। सादा वाला कहाँ पे से लाते हो? पानी कहाँ पे से लाते हो?
हैं?
पानी कहाँ से लाते हो?
घर से।
घर से। ओके ચાલો.